જુનાગઢ મહાનગરપાલિકા તેમજ આયુષ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે સફાઈ કામદાર મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જૂનાગઢમાં ઝાંઝરડા રોડ પાસે આવેલ આયુષ હોસ્પિટલના 10 વર્ષ પૂરા થતા, જેના ભાગરૂપે આજરોજ ગેંડાગર રોડ ટેલિફોન એક્સચેન્જની બાજુમાં જૂનાગઢના સમગ્ર સફાઈ કર્મચારીઓ અને કામદારોનો ફ્રી હેલ્થ ચેકઅપ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં સફાઈ કર્મચારીઓ અને કામદારોએ ભાગ લીધો હતો.
હું ડૉક્ટર ચિરાગ માકડિયા, મેડિકલ ડાયરેક્ટર, આયુષ હોસ્પિટલ, જુનાગઢ. આજ રોજ ગુરુવારને 3 તારીખ, 3 એપ્રિલ 2025ના રોજ આપણે આયુષ ગ્રુપ ઓફ હોસ્પિટલને 10 વર્ષ અમારે કમ્પ્લીટ થયેલા છે, તો એ એક સારા પ્રસંગ મુજે આપણે મહાનગરપાલિકા જુનાગઢ સાથે મળી અને સમગ્ર જુનાગઢ શહેરના સફાઈ કર્મચારીઓ અને કામદારોને એક ફ્રી હેલ્થ ચેકઅપનું આયોજન રાખેલ છે. તો જેમાં મેયર સાહેબ, આપણે એમએલએ સાહેબ અને ડેપ્યુટી કમિશનર સાહેબને બધાની હાજરી હતી અને બધાની હાજરીમાં આપણે એક જે કેમ્પનું આયોજન કરેલ, એ કેમ્પમાં આપણે બધા જ કર્મચારીઓ કે જે જુનાગઢ શહેરને સ્વચ્છ રાખે છે, તો એમના સ્વાસ્થ્ય માટે આપણે એક પહેલ કરેલ છે. અને અહીંયા આપણે બ્લડ શુગર, બ્લડ પ્રેશર અને એક્સરે અને ઇસીજી એ બધી જ સુવિધા તથા દવાઓ પણ વિનામૂલ્યે રાખેલ છે દર્દીઓની સારવાર માટે. Thank you.
મારું નામ મુકેશભાઈ બોરીચા, હું વાલ્મીકી સમાજ વાઇસ પ્રેસિડેન્ટ છું. આજનો જે તારીખ 3 ગુરુવારના રોજ મહાનગરપાલિકા અને આયુષ હોસ્પિટલ દ્વારા સંયોજકથી આજે સફાઈ કામદાર મહાનગરપાલિકાના તમામ કર્મચારીના મેડિકલ ચેકઅપ, સાત આઠ ડૉક્ટરની ટીમ આવેલી છે, ઇસીજી, કાર્ડિયોગ્રામ, વેજીટેબલ ફોટોગ્રાફી અને તમામને ચેકઅપ કરી અને સહકાર આપેલો છે.